આપણે ત્યાં કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ અને કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા છે એવી વાત કરીએ એટલે અમુક શહેરો, રાજ્યના અમુક શહેરો છે આપણા દિમાગમાં સામે આવે અથવા તો એ શહેરોમાં બનેલી ઘટનાઓ આપણી નજરે તરે. એ ગોંડલ હોય, એ પોરબંદર હોય કે બાકી બીજા જૂનાગઢ સહિતના જે વિસ્તારો છે એ વિસ્તારો સતત આપણા નજરમાં આવે. આપણે ત્યાં રસ્તા પર ન્યાય કરી દેવાની એક અલગ પ્રકારની સિસ્ટમ છે એ શરૂ થઈ છે. એટલે કાયદો અને વ્યવસ્થા પર જાણે કોઈને વિશ્વાસ નથી એવા ઘટનાક્રમો અને એવી ઘટનાઓ સતત બની રહી છે. વાત કરવી છે ભાવનગરની. ભાવનગરની અંદર પોલીસ કર્મચારીના પુત્રની નિર્મમ હત્યા કરી દેવામાં આવી. એ હત્યા કરનાર આરોપીઓનો આજે વરઘોડો કાઢવામાં આવ્યો, આજે એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ભાવનગરની અંદર ASI રેખાબેન વાઘોશી છે, એમનો દીકરો કેવલ જે જામીન પર મુક્ત હતો એ પોતાની કાર સર્વિસમાં મુકાવવા માટે જાય છે અને કાર સર્વિસમાં મૂકવા માટે જાય છે ત્યારે 3 શખ્સો ત્યાં આવે છે. ભરત સાટિયા, અર્જુન સાટિયા અને ભાર્ગવ સાટિયા. આ ત્રણેય શખ્સો છે એના પર હુમલો કરે છે હથિયાર વડે અને એની ત્યાં જ હત્યા કરી દે છે. એ પોલીસ કર્મચારીને જ્યારે ખબર પડે છે કે એના દીકરા સાથે આ પ્રકારનું કૃત્ય થયું તો એ મૃતદેહ જોઈને ઢગલો થઈ જાય છે. એ પોતાનું રડવાનું રોકી નથી શકતા. એ પોતાના દીકરાને પણ અગાઉથી કહેતા હતા કે તું ધ્યાન રાખજે અને તું સાચવજે. 2018માં કેવલ વાઘોશી, જે રેખાબેનનો છોકરો છે કેવલ, એ અને કરશન સાટિયા નામના જે યુવક છે બંને વચ્ચે કંઈક બબાલ થઈ હતી. એ બબાલમાં કરશન કાના નામનો જે વ્યક્તિ હતો એનું ત્યાં મૃત્યુ થયું હતું. ત્યાર પછી કોર્ટે સજા સંભળાવી હતી આજીવન કેદની. કેવલના જે સાગરીતો છે એની સાથે થોડા સમય પહેલાં જ એને જામીન મળ્યા હતા. એ જામીન મળ્યા હતા, પરંતુ રેખાબેન છે એમને વિશ્વાસ હતો કે બદલો લેવા માટે જરૂરથી કોઈ ગુનાહિત કૃત્ય આચરવામાં આવશે, એટલે પોતાના દીકરાને સાવચેત રહેવા માટે કહેતા હતા, પણ એવું થયું નહીં. એ કેવલ જેવો પોતાની ગાડી સર્વિસમાં મુકવા માટે ગયો એટલે બાકીના 3 લોકો ત્યાં આવ્યા અને એની નિર્મમ હત્યા કરી નાખી. આ પ્રકારની ઘટનાઓ જ્યારે પણ બને છે ત્યારે રાજ્યની અંદર સવાલો સતત થાય છે કાયદો અને વ્યવસ્થા એ ન્યાય પ્રણાલી પર. એ જે આરોપીઓ છે અર્જુન સાટિયા, ભાર્ગવ સાટિયા, એને પોલીસે પકડી લીધા અને એ ત્રણેય આરોપીઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એમનું જે કઈ રીતે કઈ જગ્યા પર એણે કઈ પ્રકારે આ ગુનો આચર્યો હતો એની માહિતી એમની પાસેથી લેવામાં આવી. એ દ્રશ્યો પહેલાં તો તમે જોયું.
રાજ્યની અંદર એક બાજુ પોરબંદરની અંદર એક યુવકને પોલીસ દ્વારા માર મારવામાં આવે, ભાવનગરની અંદર આ પ્રકારની ઘટના બને, જૂનાગઢમાં જાઓ તો ત્યાં આ પ્રકારની ઘટના બને, ગોંડલમાં જાઓ તો આ પ્રકારની ઘટના બને, અરવલ્લીમાં જાઓ તો મંત્રીના દીકરાઓ છે એ કોઈ સામાન્ય માણસને લારી ચલાવતા યુવકને માર મારે. સામેવાળી વ્યક્તિએ ગુનો કર્યો છે એનો અર્થ એવો બિલકુલ નથી થતો કે આપણે પણ એ જ ગુનો આચરીએ. એ એના પર કાયદાનો ગાળિયો કસાયો છે, એને કોર્ટે આજીવન કેદની સજા પણ કરી છે, એને જે ગુનો આચર્યો છે એની સજા એને મળી છે અને એ સજા ભોગવી પણ રહ્યા છે. પણ એનો અર્થ એ નથી થતો કે કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈને કે ખિસ્સામાં લઈને ફરવું, કેમ કે કોઈના બાપની જાગીર નથી હોતી. એ આરોપીઓએ જે કૃત્ય કર્યું છે એ કૃત્યના બદલામાં એ લોકો પણ પકડાયા છે અને હવે એમને પણ સજા થવાની છે. સવાલ એ પણ થઈ રહ્યો છે કે એ લોકોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, ત્યાં પોલીસ કર્મચારીઓ હતા, બાકી જે બધા અધિકારીઓ હતા એની સાથે મીડિયા કર્મચારીઓ પણ હતા. આ રીતે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે, ગુનો જે જગ્યાએ આચર્યો છે એની માહિતી લેવામાં આવે ત્યાં સુધી વાંધો જ નથી, પણ જો એ વરઘોડો હોય તો આવા વરઘોડા કાઢવાથી કેટલા આરોપીઓ છે એ સુધરી ગયા? કાયદો અને વ્યવસ્થા કડક છે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, આવી બધી વાતો છે. બધી વાતોની વચ્ચે કેટલા ગુનેગારો એવા છે કે જે આ વાતોથી ડર્યા અને આવા ગુનાઓને અંજામ આપતા એ રોકાયા? આ સવાલ આજે પણ યક્ષ પ્રશ્નની જેમ ઊભા છે. રાજ્યની અંદર, રાજ્યના રસ્તા પર, શહેરના કોઈ પણ ખૂણા પર પોલીસ જ્યારે રસ્તા પર ન્યાય કરતી દેખાય ત્યારે સામાન્ય જનતામાં પણ એ વિશ્વાસ જાગવાનો છે કે જો પોલીસ કરી શકતી હોય તો અમે પણ કરીએ છીએ. પોલીસનું કામ કાયદાનું અમલ કરાવવાનું છે, ગુનેગારને સજા અપાવડાવવાનું છે. પોલીસનું કામ ન્યાયાધીશ બની જવાનું નથી હોતું. પણ એ બધી ઘટનાઓ જોયા પછી આરોપીઓને તો એમાંથી પ્રેરણા મળે છે, પણ એની સાથે સાથે સામાન્ય નાગરિક પણ આ પ્રકારના કૃત્ય આચરતો થયો છે. કાયદો અને વ્યવસ્થા એ ન માત્ર કોઈ એક શહેરની પણ આખા રાજ્યની ખોરવાઈ છે એ નક્કી છે, અને એ ખોરવાયેલી કાયદો અને વ્યવસ્થા ફરી પાછી બેઠી થાય અને રાજ્યના નાગરિકોને એ જ શાંતિ, એ જ સલામતી અને સુરક્ષિત ગુજરાતનો અનુભવ થાય એ બહુ જરૂરી છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.